નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? મારું નામ છે કાર્તિક લાઠી અને આપ સૌનું અમારી YouTube channel Study Master પર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 પ્રેક્ટિકલ સિરીઝ, એમાં પ્રેક્ટિકલમાં નવમો પ્રેક્ટિકલ આપણે જોવાનો છે. બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીને બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ શોધવી. બરોબર? પહેલા જો આપણે ઇન્ડિવિજ્યુઅલ અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ જોયો હતો. હવે આ બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીને બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ ગોતવાની છે. સાહેબ, બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ કેમ મને આમ ન મળે? અંતર્ગોળ અરીસાની મળી, એ જ રીતે આપણે બહિર્ગોળ અરીસાની કેમ ન મળી? હવે તો હું પેલો સવાલ વાયવાનો કહું છું, બરોબર છે? આવો સવાલ તમને પૂછી શકે છે. હવે હું તમને એનો જવાબ આપું છું. જો બહિર્ગોળ લેન્સ છે ને, હંમેશા આપણને પ્રતિબિંબ આભાસી આપે, બરોબર છે? ક્યારે પણ વાસ્તવિક પ્રતિબિંબ આપણને મળે નહીં. ઉદાહરણ તરીકે, ઉભા રહો, ઉદાહરણ આપું તમને, ઉદાહરણ સહિત, બરોબર? માનો કે આ આપણો બહિર્ગોળ લેન્સ છે અને વસ્તુ મૂકી છે અહીંયા, ક્લિયર? તો આનું પ્રતિબિંબ ક્યાં મળવાનું તમને? આ અહીંયા મળવાનું, અહીંયા, બરોબર છે? આ પ્રતિબિંબ ક્યાં મળશે? તો કે આ રીતે મળવાનું છે. એટલા માટે થઈને આપણને અહીંયા કોઈ પ્રકારનું વસ્તુ અંતર મળવાનું જ નથી. પડદા ઉપર ઝીલી એકાય તો હું કંઈક કરું ને, બરોબર છે? તો એટલા માટે થઈને મારે શેની જરૂર પડી? તો કે મને જરૂર પડી લેન્સની, બરોબર છે? અને આ લેન્સનો ઉપયોગ કરીને, એ કયો લેન્સ? તો કે બહિર્ગોળ. તો સાહેબ, અંતર્ગોળ કેમ ન લીધો? તો અંતર્ગોળ લેન્સ લેવાની પાછળનું કારણ, કારણ કે બંને હરખે હરખા થઈ જાય ભાઈ, ચોર ચોર ચચેરે ભાઈ. અંતર્ગોળ શું કરશે? તો કે ફેલાવાનું કામ કરશે. બહિર્ગોળ પણ શું કરશે? ફેલાવાનું કામ કરશે, બરોબર છે? ઓકે, તો એટલા માટે થઈને અહીંયા બહિર્ગોળ અરીસાની સાથે આપણે શું વાપરેલો છે? બહિર્ગોળ લેન્સ. બહિર્ગોળ અરીસો ફેલાવશે, જ્યારે અંતર્ગોળ લેન્સ શું કરશે? ફરી પાછા એકબીજાને પાસે લઈને આવશે કિરણોને, ક્લિયર? તો એટલા માટે થઈને આપણે કોમ્બિનેશન વાપરેલું છે. હવે જો વાત કરવામાં આવે કે આ પ્રેક્ટિકલમાં થાય છે શું, તો માનો કે વસ્તુ અહીંયા પડેલી છે, બરોબર છે? અને આ લેન્સ છે બહિર્ગોળ અને આ બહિર્ગોળ ઓલો છે આપણી પાસે, બરોબર છે? લેન્સ અરીસો છે, ક્લિયર? ચાલો, વસ્તુમાંથી નીકળ્યું કિરણો, કિરણો નીકળ્યું, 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 અહીંયા વક્રીભવન પામીને આ રીતે જાય. હવે સમજજો, અહીંયા જેટલા ખૂણા, માનો કે સપાટીનો દોરેલો લંબ આ જ છે, તો બંને વચ્ચે 0 ડિગ્રીનો ખૂણો હોય તો 0 ડિગ્રી ફરી પાછો શું થઈ જાય? પરાવર્તન પામી જાય. એટલે પરાવર્તન પામીને ફરી પાછો અહીંયા આવી જાય. ઓકે, ચાલો, સેમ ટુ સેમ અહીંયાથી પણ એ રીતનું થાય. અહીંયાથી કિરણ નીકળ્યું, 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 પરાવર્તન પામી ફરી પાછું અહીંયા આવી ગયું. તો એના કારણે આ પોઈન્ટ આપણને કેવું મળશે? એનું જ મળ્યું. મતલબ કે અહીંયા જે પ્રતિબિંબ મળશે કેવું મળવાનું છે? તો કે આભાસી મળવાનું છે, ક્લિયર? હવે સમજો, એના પછી અહીંયાથી આપણને જે પ્રતિબિંબ મળે છે, બરોબર છે? આભાસી મતલબ ટૂંકમાં અહીંયા જે આપણને પ્રતિબિંબ નથી મળતું તેના કારણે પરાવર્તનના કારણે અહીંયા પ્રતિબિંબ મળે છે એમ, ક્લિયર? ચાલો, હવે હું તમને એમ કહું કે અહીંયાથી જો માનો કે આ લેન્સ ન હોત, અરીસો ન હોત, તો આપણે પ્રતિબિંબ કેવું મળે? તો કે ડાયરેક્ટ અહીંયાથી મને આ રીતે મળે, બરોબર છે? જે આરસી અહીંયા છે ને, 2F અહીંયા છે, એફ અહીંયા છે, બરોબર? મતલબ કે 2F થી દૂર મળે. ઓકે, જો આ અરીસો ન હોત તો, પણ અરીસો છે તો આપણને ક્યાં મળે છે? ત્યાં ને ત્યાં જ પ્રતિબિંબ આપણને જોવા મળે છે. સિમ્પલ વસ્તુ છે. ચલો, હવે આગળ વધીએ એના પછી કે પ્રેક્ટિકલ કરવાનો છે કઈ રીતે. જો હવે આમાં હું તમને એમ કહીશ કે ઇન્ડેક્સ સુધારો આપણે જોઈ લીધું, દ્રષ્ટિ સ્થાન ભેદ જોઈ લીધું છે, બરોબર છે? તો હવે આપણે ડાયરેક્ટ પ્રેક્ટિકલ ઉપર જવાનું છે કે પ્રેક્ટિકલ કઈ રીતે કરવો, ક્લિયર? ચલીએ, તો આપણે પ્રેક્ટિકલ ઉપર શિફ્ટ થઈએ. ચાલો, તો આ રીતનું કંઈક પ્રેક્ટિકલ છે. તમે જુઓ તો ઓપ્ટિકલ બેન્ચ આપણી પાસે છે. હવે આપણે વાત કરવાની છે આ લેન્સ અને અરીસાની, બરોબર છે? ઓકે, હવે વસ્તુને અહીંયા ગોઠવેલી છે, લેન્સ અહીંયા છે અને અરીસો અહીંયા છે. હવે આપણને કઈ કઈ વસ્તુ પૂછેલી છે એ તમે જોઈ શકો છો.
આપણને પૂછેલી છે એમ કે બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ. હવે આ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ આપણે આગળના પ્રેક્ટિકલમાં જે કરીને એ જ છે. આગળનો પ્રેક્ટિકલ છે પ્રેક્ટિકલ નંબર 8 અને એની અંદર આપણને મળતી હતી 10.42, બરોબર છે? તો આપણે અહીંયા લખીશું 10.42. ક્લિયર? ચાલો, તો હવે આપણને અંદાજિત કેન્દ્ર લંબાઈ પૂછેલી છે. તો અંદાજિત કેન્દ્ર લંબાઈ આપણી કેટલી આવશે? તો કે 10 સેન્ટીમીટર, 10.4 સેન્ટીમીટર. ઓકે, ચાલો, હવે આગળ એમ પૂછેલું છે કે ઇન્ડેક્સ સોયના વાસ્તવિક લંબાઈ. તો ઇન્ડેક્સ સોય આપણે ફરી પાછી આવડી ઇન્ડેક્સ સોય, બરોબર? મેં તમને કીધું તો કઈ રીતે કરવાનું છે ઇન્ડેક્સ સોયમાં. ક્લિયર? તો આ ઇન્ડેક્સ સોય લઈ લીધી. હવે આગળ જે આપણે ઇન્ડેક્સ સોય લીધેલી એની જ ઇન્ડેક્સ સોય છે, એટલા માટે થઈને આપણે વધારે ઓલું ન કરતા આપણે લઈ લઈએ કે 12.4, બરોબર છે? 12.4 સેન્ટીમીટર. ઓકે, હવે આપણને એમ કીધું છે કે ઇન્ડેક્સ સોયની લંબાઈ L is equal to માપપટ્ટી પર, અહીંયા હું કીધેલું છે માપપટ્ટી પર અરીસાની અપરાઇટ સ્થાન માઇનસ માપપટ્ટીના પિનના અપરાઇટ સ્થાન. ક્લિયર? ચાલો, તો હવે આપણે ઈ જોઈ લઈએ ભાઈ માપપટ્ટી પર અપરાઇટ સ્થાન કેવું છે અને પિન ઉપર અપરાઇટ સ્થાન કેવું છે. ઓકે, ચાલો, તો આ લેન્સને કાઢી નાખ્યું, લેન્સને કાઢી નાખ્યો. ઓકે, હવે અહીંયાથી આપણે આ કરવું પડશે. હવે તમે કમેન્ટ સેક્શનની અંદર જવાબ આપો કે આની અંદર મારે ઈનો બાદબાકી કરવી પડશે કે પછી સરવાળો કરવો પડશે, એટલે કે ઈ પોઝિટિવ આવશે કે નેગેટિવ આવશે? ચાલો કયો જઈ. ઓકે ઓકે, ચાલો હવે આને મેં આ રીતે લઈ ગયો, અહીંયાથી કંઈક આમ કર્યું, આ રીતે અડાડી. ચાલો ઓકે છે, એક જ મિનિટ, સેન્ટર ક્યાં છે એનું? યસ, તો આ આપણને મળ્યું અંતર. ઓકે, તો આ અંતર આવે છે 60, બરોબર છે? 60. અને આ અંતર આવે છે 45, 46, 46 ને 47. રેડી? તો 47 પોઈન્ટ કેટલા છે? એક મિનિટ હો. 45, 46, 47, 47.1 અને આ છે 59 પોઈન્ટ કેટલા? 9 છે. તો 59.9 માઇનસ 47 પોઈન્ટ કેટલા? 1. ક્લિયર? તો આપણો જવાબ આવે છે 12.8. તો અહીંયા હું લખીશ 12.8. રેડી? ચાલો, આ લખીશ હું 12.8. ચાલો, તો અહીંયા હું લખી નાખું 12.8, 12.8. હવે મને 12.8. હવે મને એલ માંથી એલ ડેશ બાદ કરવાનું કહે છે, મતલબ કે 12.4 માંથી 12.8 બાદ કરવાનું કહે છે. તો એના માટે શું કરવું પડશે? તો આપણો જવાબ આવે 0.04, સોરી 0.4, અને એ પણ કેવો? નેગેટિવમાં, બરોબર છે? તો આ આપણું રીડિંગ થઈ ગયું મુખ્ય સ્કેલ. ઓકે, ચાલો હવે આપણે એના પછી આગળ વધીએ અને એના પછી આપણને એમ કીધેલું છે કે આ પ્રેક્ટિકલ કઈ રીતે કરવાનો છે. ઓકે, હું તમને પહેલા પ્રેક્ટિકલનો એક મેથડ દેખાડીશ, પછી તમને એક સાઈડથી દેખાડીશ કે ભાઈ આમાં પ્રેક્ટિકલ કઈ રીતે થયો છે, અને પછી આપણે એનું રીડિંગ લઈશું. ઓકે, સૌથી પહેલા તમારે કરવાનું છે એવું કે આ જે અરીસો છે અને આ લેન્સ છે એને કઈ રીતે ગોઠવવાનું. સૌથી પહેલા આપણે લેન્સને અહીંયા ગોઠવીશું, જેમ આપણે બોર્ડ ઉપર સમજીએ તેમ, બરોબર છે? ચાલો, લેન્સને અહીંયા આમ ગોઠવી દીધો.
ઓકે, હવે આ બંનેને પાસે લઈને અહીંયા હું મૂકી દઈશ મસ્ત મજાની પિન, બરોબર છે? ચાલો, આ પિનને મૂકી દીધી છે. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે આ અરીસો સમજો, અરીસાની અક્ષ આમ છે, રેડી? લેન્સની અક્ષ આમ છે, બંનેની અક્ષ એક જ દિશામાં રહેવી જોઈએ, આમ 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 એમ નહીં, બરોબર છે? હંમેશા કેવો રહેવો જોઈએ? સેમ. અને એટલા માટે થઈને હું થોડીક એક સ્કેલ મૂકી દઉં તો આપણને ખબર પડે કે ઊંચાઈ કોની નાની મોટી છે, બરોબર છે? તો ભાઈ, આ લેન્સ થોડોક નાનો છે, બરોબર? તો એના મારે શું કરવું પડશે? થોડીક ઊંચાઈ લઈને આવવું પડશે. એટલી ઊંચાઈ લઈ લેવું એટલે બહુ થઈ ગયું. ઓકે, ચાલો, તો આ આપણી ઊંચાઈ થઈ ગઈ. રેડી? મતલબ કે હવે બંનેની હાઈટ કેવી થઈ ગઈ? સેમ થઈ ગઈ છે. હવે મારે આ બંનેને પાસે લઈને જવાનું છે. કોની? તો કે આ પિનની પાસે. હવે હું તમને પિનમાં એક રીડિંગ લઈને બતાવીશ કે ભાઈ, આપણે પિનને શું કરવાનું છે? આ રીતે કરવાનું છે, બરોબર છે? ચાલો, તો આ પિનને આ રીતે ગોઠવી અને હવે આ પિનને હું જો આમ ગોઠવું તો આપણને શું મળશે? દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થશે અહીંયા. ક્લિયર? ચાલો, તો અહીંયા આપણો દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર. ઓકે, આ પોઈન્ટ આગળ આપણો આખે આખો દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થઈ જાય છે. ઓકે, ચાલો, હવે એકવાર આ વસ્તુ સેટ થઈ ગઈ, આ લેન્સ સેટ થઈ ગયા પછી એને હલાવવાની નથી. આ બહિર્ગોળ લેન્સ અને આ વસ્તુને હલાવવાની નથી આપણે. ક્લિયર? હવે હું તમને બતાવું કે કઈ બાજુથી આપણે રીડિંગ લેવાના છે. ઓકે, ચાલો, તો હવે આપણે આ પ્રતિબિંબ સેટ કરી દીધું છે. પહેલા આપણને મૂકેલો છે લેન્સ, આવડો આ લેન્સ છે, એની પાછળ આપણને અરીસો આપેલો છે. જો આ લેન્સ છે આવડો અને આ છે આપણો અરીસો. ક્લિયર? હવે આ અરીસો અને લેન્સ કઈ કઈ રીતે સેટ કરેલા છે અને વસ્તુ એ રીતે સેટ કરેલી છે કે જેથી કરીને બંને વચ્ચે દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થાય. અને જો મારી આંગળી તમે જુઓ ને, મારી આંગળી તમે જો, દ્રષ્ટિ સ્થાન ભેદ આ રીતે દૂર થયું નથી, બરોબર છે? હવે હું આની હારે લઈને જાઉં તો દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થઈ છે? તો કે દ્રષ્ટિ સ્થાન દૂર થાય છે, બરોબર છે? બંને એકબીજાની હારે હલે છે. ચાલો, હવે આપણે વાત કરીએ એના પછી, તો અહીંયા છે ને આ શું કહેવાય, પિન છે, બરોબર છે? આને હું થોડુંક પાછળ લો, બરોબર છે? આને હું પાછળ લો, બરોબર? અને હવે હું તમને થોડુંક આ ઓલું કરું, બરોબર છે? હૈલું હારે હારે? તો કે ના સાહેબ, હારે હારે હલતું તો નથી, બરોબર છે? એનો મતલબ એમ છે કે આ દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થયેલું નથી. હવે હું જો આ બંનેને આ રીતે કંઈક કરું, ક્લિયર? હવે હું જો બંનેને આ રીતે કંઈક કરું તો હવે સમજો, દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થયું કે નથી થયું એ જોઈ લઈએ. દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થયું કે નહીં થયું? ઓકે, ચાલો, હવે હું બંનેને હારે હારે હલાવું છું તો જો બંને એકબીજાની હારે જ હલે છે ને. ઓકે, બંને એકબીજાની હારે હલે છે, તો એનો મતલબ એમ છે કે અહીંયા દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થઈ ગયું છે. ઓકે, ચાલો, હવે રીડિંગની વાત કરવાની છે. રીડિંગ કેટલા આવશે? ઓકે, ચાલો, તો રીડિંગ લઈ લઈએ. તો કે રીડિંગમાં આપણે જોવાનું છે એ કે આ વસ્તુને ક્યાં મૂકેલી છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે વસ્તુને આપણે મૂકેલી છે 10, 11, 11.4 આગળ, બરોબર છે? વસ્તુ આપણે મૂકેલી છે 11.4 આગળ. ઓકે, ચાલો, એના પછી જો લેન્સની વાત કરવામાં આવે તો આ લેન્સ ક્યાં મૂકેલો છે? ઓકે, લેન્સને આપણે ગોઠવેલો છે 26.9 આગળ.
અને અરીસાને આપણે ગોઠવો છે 30, 31, 32, 33, 33.3 આગળ. ઓકે, ચાલો હું તમને ફરીથી થોડુંક રિવર્સ રીડિંગ બતાવી દઉં. ઓકે, તો તમે જોઈ શકો છો કે 31, 32, 33, 33.3 અથવા તો 2 આવે છે. ઓકે, અહીંયા આપણું જે રીડિંગ છે એ 25, 26, 26.9 જેવું આવે છે. અને આ જે આપણી વસ્તુ છે, વસ્તુનું રીડિંગ આપણું આવે છે 10, 11, 11.4. ઓકે, ચાલો તો રીડિંગ આપણે લખી નાખીએ અને પછી એની કેલ્ક્યુલેશન કરીએ.
રીડિંગમાં આપણે જોઈએ તો વસ્તુ પિન, મતલબ કે વસ્તુને આપણે ક્યાં મૂકી હતી? તો કે 11.4 સેન્ટીમીટરે. બહિર્ગોળ લેન્સને આપણે ક્યાં મૂકેલો હતો? તો કે 26.9 આગળ, બરોબર છે. અને પછી આપણે ક્યાં બહિર્ગોળ અરીસો ક્યાં મૂકેલો હતો? તો કે 33.2 આગળ. ઓકે, ચાલો હવે આ પ્રતિબિંબ પિન કે છે, તો પ્રતિબિંબ પિન માટે શું કરવાનું? તો કે બહિર્ગોળ અરીસાને કાઢી નાખવાનો અને એના બદલે પ્રતિબિંબ પિન નાખવાનો. ચાલો જોઈએ કઈ રીતના.
ઓકે, હવે આપણે શું કરવાનું છે? તો કે આ અરીસાને કાઢીને જો વસ્તુ અને આ પ્રતિબિંબ, સોરી, વસ્તુ અને આ લેન્સ બંનેને હલાવવા નથી, બરોબર છે. ચાલો તો આને હું નીચેથી ફિક્સ જ કરી દઉં એટલે આપણે જે બીક છે એ વહી જાય આખી, બરોબર. હવે આને નાખી પિનને સેટ કરી, દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર કર્યો. ઓકે, હવે આના માટે હું તમને દ્રષ્ટિ સ્થાન ભેદ વધારે કહેવાની તો જરૂર નથી, કારણ કે બહિર્ગોળ લેન્સની અંદર આપણે શીખી જ ગયેલા છીએ. ઓકે, ચાલો તો અહીંયા આપણો દ્રષ્ટિ સ્થાન ભેદ ક્યાંક અહીંયા દૂર થાય છે. ચાલો તો આ પોઈન્ટ આગળ દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થઈ જાય છે. હવે આ પોઈન્ટનું અંતર છે 55, 56, 57, 58, 59, 59.2 છે, બરોબર છે, 59.2. તો હવે આપણે એને રીડિંગમાં લખી લઈએ 59.2. ચાલો તો 59.2 આપણો જવાબ આવશે. એક મિનિટ, 59.2, 59.2, ક્લિયર. હવે આપણે are dash કરવાના છે, પછી આર, પછી એફ ગોતીશું. ઓકે, ચાલો તો કઈ રીતે કરવાના એની વાત કરી લઈએ.
તો હવે આપણે આ પ્રતિબિંબ પિનનું જે અંતર આવ્યું છે એ કેવું આવ્યું છે? તો કે 59.2, બરોબર છે, 59.2. હવે આપણને એમ કીધેલું છે કે R dash is equal to C minus D, મતલબ કે આ સી છે અને આ ડી છે, એ બંનેની બાદબાકી કરવાની. તો તમને જોતા એવું લાગશે કે આ 33.2 અને આ 59.2 બંનેની બાદબાકી નેગેટિવ આવશે, પરંતુ જે આપણને આપેલો છે એ કોણ છે? તો કે બહિર્ગોળ અરીસો. બહિર્ગોળ અરીસા માટે એફની વેલ્યુ કેવી આવે? પોઝિટિવ આવે. રેડી? તો એટલા માટે થઈને અહીંયા આપણે પોઝિટિવમાં જવાબ લખીશું, બરોબર. તો 59.2 અને 33.2, તો આનો જવાબ કેટલો આવે? 26. આ બંનેમાં આપણે શું કરવાનું છે? ઈની વેલ્યુ એડ કરવાની છે અથવા તો બાદ કરવાની છે. હવે એ સમજજો, બહિર્ગોળ અરીસો આપણો કેવો હતો? આ રીતનો હતો. અને વસ્તુને આપણે ક્યાં મૂકેલી? તો કે અહીંયા મૂકેલી. તો એનો મતલબ એમ છે કે આ સમતલથી અંતર માપ્યું હોય તો મારે એટલા ભાગને શું કરવો પડે? બાદ કરવો પડે. તો 26માંથી 0.4ને બાદ કરો એટલે કેટલો જવાબ આવે? તો કે 25.6 જવાબ આવે. એના અડધા કરો એટલે 12.8 આપણને જવાબ મળ્યો. આ ડેલ્ટા એફ કઈ રીતે ગોતવાના એની વાત કરીએ. જો હવે આપણને એમ કીધેલું છે કે બહિર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા, વક્રતા ત્રિજ્યાને તમારે સ્ફેરોમીટરની મદદથી માપવાની છે. સ્ફેરોમીટરની મદદથી, બરાબર. કઈ રીતે માપવાનું છે? ઓલરેડી આપણે ધોરણ 11માં પ્રેક્ટિકલ નંબર 3ની અંદર આપણે જોઈ ગયા છે. અને હજી જો તમારે જોવું હોય ને તો આ પ્રેક્ટિકલ નંબર 13માં.
પાણીનો વક્રીભવનાંક, પાણીનો વક્રીભવનાંક વાળા પ્રેક્ટિકલની અંદર આ વસ્તુ શીખવાડેલી છે. ઓકે, ચાલો પછી બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ, તો આના અડધા કરશો એટલે R by 2 is equal to આપણને શું મળશે? એફ મળશે. અને એ રીતે તમને સરેરાશ એફ મળશે, F1 plus F2 plus F3 plus F4 plus F5ના છેદમાં 5. ઓકે, ચાલો તો અહીંયા તમને F1, F2, F3, F4, F5 બધાની ઇન્ડિવિજ્યુઅલ ગણતરી અહીંયા કરી અને એના પરથી આપણને શું મળશે? એફ મળશે. હવે આપણે ત્રુટિની વાત કરીએ તો ત્રુટિ માટે શું કરવાનું છે? તો કે આ ઇક્વેશન છે, આ ઇક્વેશનની અંદર delta C, delta D, delta L ને ડેલ્ટા એલ ડેશ, આ બધાની વેલ્યુ 0.1 સેન્ટીમીટર લઈ લેવાની છે. બરાબર છે? કેમ? કારણ કે આપણે જે સ્કેલથી માપેલું છે, જે મીટર પટ્ટીથી માપેલું છે, એની લઘુત્તમ માપશક્તિ 0.1 સેન્ટીમીટરની છે. ઓકે, ચાલો હવે એના પછી જોઈએ તો બધાની ઇન્ડિવિજ્યુઅલ ગણતરી કરી નાખી કે delta F1, delta F2, delta F3, delta F4 અને ડેલ્ટા F5, આ બધામાં મેક્સિમમ વેલ્યુ કોની છે? આ મેક્સિમમ વેલ્યુ તમારે અહીંયા લખવાની છે, મેક્સિમમ. તો હવે આપણે અંતે રીડિંગ લખીએ તો 12.8 આપણને ફોકલ લેન્થ મળેલી હતી અને મેક્સિમમ વેલ્યુ જે આપણે મળી એ અહીંયા આપણે લખીશું. ઓકે, ચાલો તો આ રીતે આખે આખો પ્રેક્ટિકલ થાય છે.
ચાલો, તો તમે જોયું કે કઈ રીતે પ્રેક્ટિકલ કરવાનો છે. જો આવા નવા પ્રેક્ટિકલ જોતા હોય ને તો તમારે અમારી ચેનલ સાથે બન્યા રહેવાનું છે. અહીંયા તમને મસ્ત મજાના એકથી ઉપર એક પ્રેક્ટિકલ મળી રહેવાના છે. એના વાયવા હોય કે પછી એનો પ્રેક્ટિકલ કઈ રીતે હોય, એનો એમ શું હોય, એ બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહેવાની છે. એટલે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેજો, જેથી કરીને એ લોકો પણ મસ્ત મજાના એવા પ્રેક્ટિકલ જોઈ શકે, વાયવા આપી શકે અને સાથે સાથે સારા એવા માર્ક્સ કવર કરી શકે પ્રેક્ટિકલ એક્ઝામની અંદર. અને જો મેઇન વસ્તુ એ છે કે પ્રેક્ટિકલ માત્ર ને માત્ર માર્ક્સ કવર કરવા માટે પણ નથી હોતા, બરોબર છે? પ્રેક્ટિકલ હોય છે આપણી સમજ માટે, બરોબર? તો એ સમજાઈ ગયું હોય ને તો તમારે લાઇકનું બટન દબાઈ દેવાનું છે યાર, અને સાથે સાથે પહેલી વાર ચેનલ ઉપર આવતા હોય તો એને સબસ્ક્રાઇબનું બટન દબાઈ દેવાનું છે. બાજુમાં બેલ આઇકન આવતો હોય તો બેલ આઇકન પ્રેસ કરી દેવાનો, જેથી કરીને પહેલી અપડેટ તમને મળે. મળીએ છીએ આપણે આવા નવા તોડું ફોડું ધમાકેદાર લેક્ચર સાથે. Bye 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 bye.